તો જો મિત્રો, અમારે એમાં વોલ્વો જાય છે બે. જો varajo હેલો આમથી. તો જો આ કોથમરી છે, આપણે લેવા આવ્યા છીએ કોથમરી.
એટલે તમને કેરેટ લાવવાનું કીધું.
હમ. એક વાર એક વાર એક વાર. એ જો મિત્રો, અહીં લગ્નમાં આવ્યા છે ને જો અહીં અહીં લૂડો ચાલુ કરી દીધો. તો કેમ છો ગાઈસ, મજામાં દેશો ને? આપણે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને જઈએ છીએ લગ્નમાં. તો ચાલો મળું, હાલો આગળ મળું. દીપ ને જો અહીં યુવરાજ જાય છે ને જો આપણે પપ્પાની સામે ઊભા છે ને આ નીરુ ફાર્મ છે, અહીંથી આપણે બેઠા છીએ બસમાં. તો જો મિત્રો, આટલો મોટો કંઈક સર્કલ છે, અહીંયા ગાડી આવી ગઈ. તો જો મિત્રો, અમારે એમાં વોલ્વો જાય છે, બેંગ્લોર જયપુર વાળી હતી. ઓ હા, વોલ્વો હતી ગાઈસી. તો જો મિત્રો, આપણે સવાર પડી ગઈ છે અને આ ગામડું છે, જો વહેલી સવાર. તો જો મિત્રો, અમે તૈયાર થઈ ગયા છીએ અને હલ્દીનું પીળું પહેર્યું છે. હવે ને અમને પીળું પહેર્યું, જો મેં કાળો પહેર્યું છે. આપણે બધા અલગ પહેરવાનું. આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ. तो गाइस, अभी देखो अब सभी लोग जा रहे हैं, हम यहाँ पे हिचके खा रहे हैं। हल्दी का माहौल निकल जा रहा है, देखो। कुछ कहोगे?
कुछ नहीं कहना अभी। वो
अभी नहीं। એ એ તાર નામ શું છે? આમ દેખા દે બીજાને સાઈડમાં રે.
એ નવા ગામના સસ્તા બ્લોગર હે.
હું કેવું છે કે
નવા ગામના સસ્તા બ્લોગર.
જો પલટી બેઠી બધી. એકાના ભાઈ હાય કરો, હાય કરો, હાય. તો મિત્રો, આપણે જઈએ છીએ અત્યારે જમવા. ચાલો જઈએ, જમવા જવી છે. જયદીપ.
અને કયા અને કયા શું કહેવાય?
Dam dam dam.
કયો ડેમ છે? નામ?
ખંભાળાનું ડેમ એમ કેતા હોય.
ખંભાળાનો ડેમ છે એમને. જો ભાઈ આટલી પબ્લિક આવી ફોટા પાડવા, એમાં જાનમાં કેટલી જાય?
આમ આગળ ન લાગે. ફોટા પડે નાખવાનું.
દેખો ગાઈસ, હા જો આ બધા ફોટા પાડે. આનો પોર વારો છો, આનો આનો પોર વારો. તાર કઈ કેવું? કેમ મુંજાઈને બેઠો છે?
યુટ્યુબર છે, યુટ્યુબર.
એટલે મારે કાંઈ નથી કેવું, મને વિડીયો મત ન લેતા.
કેમ? હાલ બોલ.
હાલો મિત્રો, આપણે આવી ગયા ડેમે. ડેમે તો હું પાણા ઘા કરું, ડેમ બુરવું હે. જો આ પાણો ઘા કરો તમે જોજો,
તું ન હોય તો
પાણો ઘા કરી દીધો હે. ઓલી બાજુ દેખાડો તો
જો સામે કોઈક બીજા વરાજાના ફોટા પાડવા આવ્યા છે.
આ અહીંયા આ તો લાડવા છે.
જો આ આ ભાઈનો પોર વારો છે, આ ભાઈનો પોર નહીં ને આવતા વર વારો છે.
મારો બે વર્ષ પછી કે
આ ભાઈની જર્જરમાં દુકાન છે, કઈ છે જરીક પ્રમોશન કરી નાખું. જો તો પલ્સ મોબાઈલ. આ જો કાના ભાઈ, વરાજા નાના ભાઈ, અને અમારો વરાજો દેખાડતો ઝૂમ કરીને.
અહીંયા ક્રિએટર ના આ બાજુ ફોટા લેવા જોઈએ.
તો જો મિત્રો અહીંયા ડ્રોન ઉડાડે. જો વિડિયો
ડમરી ઉડાડી, ડમરી. ઉપર બીજો ડ્રોન છે, જોઈ રહ્યો.
ઉપર ક્યાં ગયું? થોડુંક આઘું છે, નથી દેખાતું. આ ડેમ છે, આ અમારો વરાજો છે. જો ભાઈ વરાજો આયલા હો. અમારે જો દલાભાઈ બહુ આમ ઉતાવળ લાગે લગનની.
હાલ ફેરે.
કા
પોસ પહેરાય ગાય ગાય એને ભાભીને ફોટા મોકલવાના.
તારા બ્લોગમાં કાંઈ નહીં આવે ને, હવે મારા બ્લોગમાં આવશે.
પોઝ દેતા આવડતું નથી કે.
હા મેં ઉડકી રે બોલાયેલો નહીં.
એટલે એ ઓળખી આવી.
મસ્ત મજાના ફોટા પાડી લીધા છે. સાવી સાવી ઈકોમાં કરી. જો
કઈ નહીં.
હમણાં ગીત વાગશે આ અંદર.
તો મિત્રો કાલ ભજીયા બનાવવાના એટલે અમે કોથમરી લેવા જઈએ છીએ. જો હું ને સંજય અહીંયા બાસ્કેટ બીજી ગાડી એક પાછળ છે. અમારા સિવાય રસ્તામાં કોઈ નથી. તો મિત્રો જો અમે તારા વાડીઓમાં હાલ જ જઈએ છીએ. અમે ચાર પાંચ જણા છીએ ભાઈ. આ જો મારા હાથમાં બાસ્કેટ છે. અમે જઈએ છીએ કોથમરી લેવા. જો હાલો, આ જો બળદ છે, ઓલા છે, ભેંસ છે, બાંધેલું છે. કાનભાઈ આવે છે, ચાલો મળું. તો જો આ કોથમરી છે, આપણે લેવા આવ્યા છીએ કોથમરી.
એટલે તમને કેરેટ લાવવાનું કીધું શું?
હમ
આ રીતે ગોઠવજો.
જો મિત્રો ભાઈ તે એ જમાડ હાય કરો. હાલો હાલો, એક વાર એક વાર એક વાર એક વાર. એ જો મિત્રો અહીં લગ્નમાં આવ્યા છે ને, જો અહીં અહીં લુડો ચાલુ કરી દીધો. લગ્નમાં આવ્યો ગેમ રમવા?
ગેમ રમવા.
પબ્લિક જો પાછળ. અમે વરાજન માંડવો, અમાર વરાજા અહીં બેઠો છે. આમે એનો ભાઈ.